માણસો બેઠા છે. સાહેબ, હમણાં આપણે એક વાત થતી હતી ત્યારે ભગવતદાનજીએ કીધું કે આ વઢિયારના કારણે વઢિયારના અનેક કવિ અને સાહેબ આપણને મળ્યા છે, અનેક લેખકો મળ્યા છે, સારા ગાયકો મળ્યા છે, સારા લોક સાહિત્યકાર મળ્યા છે, પણ આ વઢિયારને ક્યારે કોઈએ એમને આગળ આપણને આ વિસ્તારના કારણે નથી આવવા દીધા. પણ સાહેબ, આજે થોડુંકડું નાનકડું સંકલન સંચલન એટલા માટે કે સાહેબ, વઢિયારની વાતો મારા ને તમારા હૃદયમાં હોય. સાહેબ, આપણે ઘણી બધી વાતો કરીએ છીએ, અહીંયાથી હું તમને રજૂ કરું અને તમને જો હા થાય, તમારું મન તમારું હૃદય હા પાડે ને તો જ તાળી પાડવાની, બાકી તાળી નહીં પાડવાની. એટલા માટે થઈ હું ને તમે સાહેબ સોમૈયા દાદાને આપણે પ્રથમ જ્યોતિર્લિંગ જેને કહી શકીએ એવા દાદાના શરણોમાં આપણે જતા હોય, એ સોમૈયો દાદો છે એને હજાર વાર કરોડો વાર વંદન છે. પણ સાહેબ, મારા ને તમારા વઢિયારમાં બેઠો એ લોહેશ્વર દાદો શું કમ છે સાહેબ? મારા ને તમારા વઢિયારમાં સરસ્વતી ભગવતી જેના ઓરણા લેતી હોય, ભગવતી જેના ચરણો પખાડતી હોય, એ નીલકંઠ દાદો મારા ને તમારા વઢિયારમાં છે, એ ભીમનાથ દાદો વઢિયારમાં છે. સાહેબ, તમને સાચું લાગે તો જ તાળી પાડવાની મેં પહેલા સોખવટ કરી છે. સોમનાથની સખાતે આપણે જાતા હોય સોમૈયા દાદાને, તો એની સામે એની સરખામણીમાં તમને આ લોહેશ્વર દાદો લોટેશ્વરના પાદરમાં બેઠો હોય તમને કમ લાગે છે? ખખડીને બોલો સાહેબ. આજ આજ મજા, આજે વઢિયારની વાત છે સાહેબ, અને તમે વઢિયારનું ગૌરવ પુરસ્કારમાં આવ્યા છો સાહેબ. કોઈ હાલી મવાલી બહારથી આવેલો માણસ હોય ને તો એ ના સ્વીકારે, પણ આ આ ધરતીની માલિપા હું ને તમે એ રમીને મોટા થયા છીએ. આ વઢિયારનું લોહી મારે તમારી રગોમાં વહે છે સાહેબ, એ લોહેશ્વર દાદો. અને સાહેબ, હારામાં હારી પ્રજા આપણે જેને ગણીએ એ મેહાણાની પ્રજા હોય સાહેબ, એને ભૂત કાઢવું હોય ને તો એ ગંગવા કુવામાં નાવા માટે આવવું પડે છે. આનાથી મોટી શું સાહેબ? એમના ભૂત પણ આપણે કાઢી શકીએ એવો આ વઢિયાર છે સાહેબ. એથી આગળ વાત કરું, માં ભગવતીઓ આ જગતને સંચાલન કરવા વાળી જને ત્યાં આવ્યું, એ ચારણની દીકરીઓ હોય તો ભલે, મારીને તમારી કુળદેવી હોય તો એને ભલે હજારો વાર ભાટીજી વંદન છે. પણ સાહેબ, મારે ને તમારે દીકરો જોતો હોય ને તો વરણાની ખોડિયાર પાસે આવવું પડે તો દીકરો મળે સાહેબ. શું કમ છે વરણાની ખોડિયારમાં ભગવતી? દિવ્ય કાયા જોગમાયા જન્મતી અને નમતી સકલ પ્રતાપ તે જગત છો નમતી હતી. એ ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતારિયા, એ અણમોલ હા હા યમતણા માં દિવસ કાં જાતા રહ્યા. અને એથી આગળ વાત કરું સાહેબ, ઘણા બધા મેળા ભરાતા હોય, પણ સાહેબ એકથી પૂનમ, એકમથી પૂનમ સુધીનો મેળો વઢિયારમાં ભરાય એવો મેળો ક્યાંય ના ભરાય. જો તમને માન માનતા હોય ને તો જ તાળી પાડજો સાહેબ. એથી આગળ વાત કરું તમને સાહેબ, અનેક હનુમાન આપણે જોયા છે. મેં દાસ તુમરો રામરો તુમ દાસ ખલદલ ગંજનો, અદ્ભુત પરાક્રમ તંજનો, દિલ તલસુર ભય ભંજનો, દિલ રંજનો, દિન દુખી જનકો ભગત જનકો ભય હરણ આયો યુગારી. અને હવે લીજે શરણે તુમ હો લસરન શરણ, રઘુનંદ આનંદ કંદકો સુખ ભર્યો રન કે લરન મેં, એ લક્ષ્મણ બચાવે કવન લાજ્યો બાન સુધી કો બને, તો એ સંજીવની લાજે ઉઠાજે, એ ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગી સકલ મમ દીજે સિન મેં સમન કર. એ હનુમાનજી કંઈક તમે જોયા હશે, સારંગપુરનો દાદો છે એને વંદન. પણ મારા ને તમારા એ રાધનપુરની બાજુમાં હાતોનના પાદરમાં બેઠા વાળો એ હાતોનિયો હનુમાન સાહેબ, માને તમારા એના ચરણોમાં મને તમને વંદન કરવા પડે.
સાહેબ, એથી આગળ વાત કરું, અનેક સંતો મહંતો આ ધરતી ઉપર થઈ ગયા છે, એમને વંદન છે. પણ સાહેબ, આ કુંવરની ભૂમિ ઉપર સેજપુરી દાદા જેવા સંત મને તમને ના મળે સાહેબ. એ એ તમે મોટી ચંદુરના પાદરમાં જાઓ તો હીરાપુરી જેવો સંત મને તમને ક્યાં મળે? એને માટેથી આજ વઢિયારની વાતો મારે તમારે કરવી છે. અને સાહેબ, ઘણા બધા મહારાજો થઈ ગયા. અંગ્રેજોની પહેલા અનેક મહારાજાઓ હતા, પોતાના એ પોતાની એ સૈન્ય વધારવા માટે થઈ, પોતાની જમીન વધારવા માટે થઈ અને કામ કરતા હોય, એ યુદ્ધો કરતા હોય. પણ સાહેબ, મારો ને તમારો વનરાજ સાહેબ બધું લૂંટાઈ જાય અને એક ભરવાડના સહારે થઈ અને પોતાનું સૈન્ય બનાવે ને પોતાની રાજધાની પાછી લે, એ મને ને તમને એ વનરાજ ઉપર ગૌરવ હોવું જોઈએ સાહેબ. આ વઢિયારની વાતો છે, તાળીયું ન પડે તો મારે અહીંયા બોલવું નથી ભાઈ સાહેબ. આ વઢિયારની વાતો આપણે કરીએ છીએ, એથી આગળ મારે ને તમારે જવું છે સાહેબ. ઘણા બધા એ યુદ્ધો મેન તમને જોયા છે, પણ સાહેબ માથું પડી જાય અને તોય ધડ લડે અને ગાયુંને ગવત્રીને ના જવા દે વછરાજને હું તમે કેમ ભૂલી શકીએ સાહેબ? આ વઢિયારની વાતો છે, એટલા માટેથી મારે આગળ વધવું છે ત્યારે.